નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા તાલુકાના ખુમરવાડ ગામે રામદેવજી મહારાજ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રથમ પાટોત્સવ પોષ વદ બીજ સંવત બે હજાર એક્યાસીના દિવસે યોજાયો હતો. આ રામદેવજીનું જૂનું અસલ પ્રાચીન મંદિર છે, એનો ઇતિહાસ પણ આપણે જણાવીશું આગળ. કાર્યક્રમ નવચંડી યજ્ઞ, શ્રીફળ હોમ, મહાઆરતી,
ભગવાનની
આ બધા કાર્યક્રમ સંપન્ન થઈ ગયા છે. આપણે થોડા લેટ પહોંચ્યા છે અને બધા શ્રદ્ધાળુઓ અત્યારે રામદેવજીના દર્શન માટે મંદિરમાં આવી રહ્યા છે. અને અહીંયા તમે જો રામદેવજીનો સરસ શણગાર કરાયો છે, ગોલ્ડન બેકગ્રાઉન્ડ જિલેટિંગ પેપરથી કરાયું છે અને અહીંયા અન્નકોટ દર્શન પણ થાય છે અને જે તે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે એમને પૂજારી દ્વારા ચાંદલો કરવામાં આવે છે. અને આપણે પણ રામદેવજીના દર્શન કર્યા છે. અહીંયા જે યજ્ઞ હવન હતો એનો જે સ્થાપન કર્યું હતું દેવી દેવતાઓનું, એ સ્થાપનની થોડી ઝલક દર્શન માટે આપણે બતાવીએ છીએ. યજ્ઞકુંડ, જ્યાં સવારથી જ પૂજન અર્ચન વિવિધ અનુષ્ઠાન થયા હતા અને છેલ્લે શ્રીફળ હોમવામાં આવ્યા હતા. એ તમે જુઓ, સેંકડોની સંખ્યામાં શ્રીફળ યજ્ઞકુંડમાં હવનમાં હોમાયેલા દેખાય છે. યજ્ઞ ધાર્મિક અનુષ્ઠાન વિધિ માટે વિશાળ નવરંગ સમિયાણો એટલે કે રંગીન માંડવો બાંધવામાં આવ્યો છે. અને તમે જુઓ, શ્રદ્ધાળુઓનો જાણે કે લોકમેળો ભરાયો હોય એટલી બધી જનમેદની અહીંયા ઉમટી પડી છે. અને આ સેંકડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં જે ગ્રામજનો છે એ અને મહેમાન, આમંત્રિત મહેમાનો આવ્યા છે, એ તમામ માટે અત્યારે સરસ ભોજનની પ્રસાદીની વ્યવસ્થા થઈ છે. અને આ વ્લોગનું નામ જ આપણે રામાધણીનું રસોડું રાખ્યું છે, કારણ કે રસોડા એક પરંપરા અનુસાર અહીંની યુવા જે ટીમ છે એમના દ્વારા જ આ રસોઈ કરવામાં આવે છે, પીરસવામાં આવે છે. સમગ્ર સંચાલન એ યુવા ટીમ દ્વારા કરવામાં આવે છે. એટલે ખાસ આપણે રસોડાનું દ્રશ્ય હવે બતાવીશું. અત્યારે તો આપણે જે યજ્ઞ કાર્ય સંપન્ન થઈ ગયું ત્યાર પછી માંડવાની અંદર, મંડપની અંદર, સમિયાણાની અંદર જે કાર્યક્રમ હતો એ બતાવ્યો છે. અને આ બધા ધીરે ધીરે મંદિરમાં દર્શન માટે પણ આવી રહ્યા છે અને રેકોર્ડિંગમાં રામદેવજીના સરસ ભજન ગીતો ચાલે છે.
અને બધા શ્રદ્ધાળુઓ જે પૂજામાં બેઠા હતા તે અને ગ્રામજનો અને મહેમાનો બધા જ અત્યારે મંદિરની અંદર રામદેવજીના દર્શન કરવા માટે બધા આવી રહ્યા છે. આજે સવારથી જ પૂજા અર્ચન કાર્યક્રમ હતો અને અત્યારે સંવત બે હજાર એક્યાસી પોષ વદ બીજ અને બુધવાર છે. તારીખ પંદર એક બે હજાર પચીસ છે, એટલે કે ઉત્તરાયણનો બીજો દિવસ છે. અને જે વિધિ તિથિ પ્રમાણે અહીંયા થાય છે, જે પાટોત્સવ ઉજવવાનો છે એ તિથિ અનુસાર આજે પંદર તારીખે પોષ વદ બીજ હતી, એટલે આજે પ્રથમ પાટોત્સવ ઉજવાયો છે. અને ગ્રામ સમસ્ત દ્વારા બાર બીજના ધણી રામાધણી, રામાપીર એટલે બાર બીજના ધણી કહેવાય છે. તો ગ્રામ સમસ્ત દ્વારા બાર પાટોત્સવ ઉજવવાનું નક્કી કરેલું છે અને એ પૈકી આજે પહેલો પાટોત્સવ અત્યારે ઉજવાયો છે. તમે જુઓ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડ્યા છે. અને આ બહારનો ગેટ છે, ત્યાં જય બાબારી સરસ ફૂલોની ડિઝાઇનથી સુશોભિત કરાયેલું છે. ખોડુભાઈ છે, તાલુકા પંચાયતના સભ્ય છે અને મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, બહેનો, માતાઓ, દીકરીઓ અને મહેમાનો બધા દર્શન માટે મંદિરની અંદર જઈ રહ્યા છે અને આવી રહ્યા છે. અને આપણે અહીંયા જે પરંપરા, સાંસ્કૃતિક પરંપરા, ગ્રામ્ય સંસ્કૃતિ છે એ આપણે બતાવીશું. ગામમાં સંપ કેવો હોય અને જ્યારે કોઈ ધાર્મિક ઉત્સવ હોય અથવા સામાજિક કોઈ પ્રસંગ હોય તો ગામ સમસ્ત એકઠા થઈ અને એ પ્રસંગ કરે છે એ બતાવીશું. આ રામદેવજીનો પાઠ પૂરવાનો છે, એટલે આજે રાત્રે નવ વાગ્યે જ્યોત દર્શન કાર્યક્રમ યોજાશે. એટલે રામદેવજીનો પાઠ જે પૂરવાનો હોય એમાં એક જ્યોત, અગિયાર જ્યોત, એકવીસ જ્યોત, એકત્રીસ અથવા એકાવન જ્યોતનો પાઠ કરવામાં આવે છે અને એ માટે અત્યારે અહીંયા તૈયારી થઈ રહી છે. તમે જુઓ, સરસ જિલેટિંગ પેપરથી અને બોર્ડર બનાવાઈ છે અને વિવિધ રંગના ફૂલથી પાટ પૂરવામાં આવી રહ્યો છે. પછી અહીંયા ચંદુરામ મહારાજના સાનિધ્યમાં રામદેવ મહારાજનો પાઠ થશે અને નાગરિકો, શ્રદ્ધાળુઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં પાઠના દર્શન કરશે. ખૂબ જ મહત્ત્વ હોય છે આ પાઠનું. અને આ જુઓ, એના માટે ફૂલની જે પાંખડીઓ છે એ છૂટી કરાઈ રહી છે. કેસરી કલર છે, પીળો કલર છે અને સફેદ ફૂલ છે, એને પણ અહીંયા આ ભાવિક ભક્તો દ્વારા છૂટી પાડી રહ્યા છે. એટલે શ્રદ્ધાળુ ભક્તો દ્વારા પાઠનું કામ ચાલે છે. વડીલો અંદર માંડવા નીચે મંડપમાં બેઠા છે. યુવાનો ભોજન પ્રસાદીની જે વ્યવસ્થા છે એમાં જોડાયેલા છે.
અને ગ્રામીણ આપણી ગ્રામ્ય સંસ્કૃતિ પ્રમાણે બધા વડીલો અહીંયા ગાદલા પાથરી અને બધા વાતો કરે છે અને એમની નિશ્રામાં, એમની સાનિધ્યમાં જ આ સરસ કાર્યક્રમ યોજાય છે. તમે જોઈ શકો છો, ભારતીય ગ્રામ્ય સંસ્કૃતિની આ સભ્યતાની આ એક ઝલક આપણે જોઈ રહ્યા છીએ. અને ધોતી અને ટોપી ફેટા પહેરેલા વડીલો દેખાય છે. આ નવરંગ નેજાથી મંડપને સુશોભિત કરાયો છે. અને Ramdevji mandir એક ઊંચા ટેકરા ઉપર આવેલું છે આ જગ્યાએ, અને અહીંયા ચારે બાજુ સરસ વિશાળ સમિયાણો મંડપ બાંધવામાં આવેલો છે. અને રામદેવજીના પાટોત્સવમાં આખું ગામ અત્યારે અહીંયા મંદિરે આવેલા છે. બધા વડીલો એ બેઠા છે, અગાઉ જણાવ્યું તે પ્રમાણે. અને અહીંયા હુક્કા પાણી બધા પીવાઈ રહ્યા છે. જે વડીલો અત્યારે જો જૂની પેઢીના છે એ બધા અત્યારે અહીંયા માળવામાં બેઠા છે. યુવાનો પીરસવાની કામગીરીમાં છે. આ અજીતભાઈ છે અને સામાજિક આગેવાન છે અને એમની સાથે ખોડુભાઈ છે, તાલુકા પંચાયત સભ્ય. એમની પાસેથી પણ આપણે થોડી માહિતી હવે આ કાર્યક્રમની મેળવીશું.
અમે છેલ્લા ચારસો વર્ષથી અમારું જૂનું મંદિર હતું, તો ગઈ સાલે અમે એની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને આજે પ્રથમ પાટોત્સવ કરે છે. અને અમે ખુમરવાડ તમામ ગામે નક્કી કર્યું છે કે બારે બીજના ધણી અમારા રામાપીર છે, તો રામાપીરના બાર પાટોત્સવ અમારે કરવાના અને આજે પ્રથમ પાટોત્સવ છે.
Thank તાલુકાનું ખુમરવાડ ગામ, જેમાં Ramdevji મંદિરનું એક બહુ મહત્ત્વ છે, કારણ કે જે સમયમાં નાનું મંદિર હતું ત્યારથી ત્યારથી ખુમરવાડ ગામના મંદિરે ભક્તો આવતા અને એને સાનિધ્યમાં અવારનવી ચર્ચા કરતા. તે મંદિરે એક ઘોડો પણ છે લાકડાનો. એ મંદિરની બહુ મૂડી માનતા છે કે એ જે તે અંગ્રેજના સમયમાં એ ઘોડો હતો, એ ઘોડો એક લોખંડના તણા ખાઈ ગયેલો, ત્યારથી આ મંદિરની પ્રતિષ્ઠા તરીકે ઉજવાય છે. અને હવે મોટું મંદિર બનાવ્યા પછી સમગ્ર ગામ ખેડા તાલુકાનું છે અને ખેડા તાલુકાનું ચાર કિલોમીટર દૂર છે.
મિત્રો, ખુમરવાડ ગામ અંદાજિત પાંચેક હજારની વસ્તી ધરાવે છે અને એ પૈકી મહત્તમ લગભગ યુવાનો છે અહીંયા બધા. એટલે આ ખુમારવાડ યુવા ગામ છે એમ કહી શકાય. અને એકસો વીસ જોડા પૂજામાં બેઠા હતા અને અત્યારે યુવા બ્રિગેડ બધી છે એ ભોજન સમારંભમાં પીરસવા માટે જ બધા રોકાયેલા છે. સ્વયંસેવક છે બધા, જાતે જ પોતાની જવાબદારી સ્વીકારી અને અહીંયા એકબીજાને મદદ કરે છે. અને વડીલો અહીંયા જુઓ તમે, મોટી સંખ્યામાં અલગ અલગ ગ્રુપ બનાવી અને બધા બેઠા છે અને હુક્કા પાણી અહીંયા ચાલી રહ્યા છે. જે ગ્રામ્ય સંસ્કૃતિ છે એ પ્રમાણે અત્યારે વડીલો હુક્કા પી રહ્યા છે. હુક્કા પાણી એટલે સામાજિક સંગઠન, સંગઠિત થવાની એક આ એક પ્રક્રિયા છે. અહીંયા બેસીને બધી વાતો થાય અને વિકાસ, જે તે સમયે વિકાસ અથવા સામાજિક ધાર્મિક કાર્યક્રમ અહીંયાથી જ આવી રીતે જ નક્કી થતા હોય છે. અને જો નાના ટેણિયાઓ સૌપ્રથમ જમવા બેસી ગયા છે.
અને આપણે આ વિડીયો જે છે તે એક ગ્રામ્ય સંસ્કૃતિ, આયોજન, નિસ્વાર્થ સેવા ભાવના અને આ વડીલોની પરંપરા, વડીલોની આજ્ઞા માનવાનું એટલે આજ્ઞાંકિત યુવાનો એ બતાવવા માટે જ આ વિડીયો ખાસ શેર કરવાના છે. પ્રસાદીના લાડુ છે અને અહીંયા ભોજન સમારંભ હવે શરૂ થઈ ગયું છે અને સેંકડોની સંખ્યામાં યુવાનો અહીંયા પીરસવા માટે અને તેમાં મદદરૂપ થવા માટે અહીંયા ઉપસ્થિત છે. અને આપણે એ યુવાનોની કામગીરીને બિરદાવવા અહીંયા જે ગ્રામ્ય સંસ્કૃતિ છે એ બતાવવા માટે ખાસ આ વિડીયો શેર કરીએ છીએ. અને આપણે આ બ્લોગનું નામ જ રામાધણીનું રસોડું એટલા માટે રાખ્યું છે કે અહીંયા કોઈ કેટરસવાળાને બોલાવવામાં નથી આવ્યા, કોઈ રસોઈયાને બોલાવવામાં નથી આવ્યા અને લગભગ સાત આઠ હજાર લોકો માટે અહીંયા ભોજનની વ્યવસ્થા ગામના જ યુવાનોએ સ્વયં આ રસોડામાં રાંધી અને વિતરણ અને છેક સુધીની જવાબદારી આ યુવાનો જ નિભાવે છે. અને અહીંયા મહિલા મંડળ, બહેનો અને યુવતીઓ અને બધા જ જમવા બેઠા હતા અને તમામ યુવાનો પોતાની જવાબદારી સમજી અને જ્યાં સુધી જમણવાર પૂર્ણ ના થાય ત્યાં સુધી સ્વૈચ્છિક સ્વયં પોતે જ સ્વયંસેવક બની અને આ સેવામાં જોડાય છે. ધાર્મિક પ્રસંગ છે એટલે બધા ખાસ ઉપસ્થિત જ હોય, પરંતુ સામાજિક પ્રસંગ હોય તો આ યુવાનો આ રીતે સહકાર આપે છે. મકર સંક્રાંતિ સૂર્યાસ્ત આપ જોઈ રહ્યા હતા. સરસ રાઈસ છે ગરમા ગરમ અને જે રીતે નાગરિકો આવે, શ્રદ્ધાળુઓ આવે એ રીતે જ ગરમ ગરમ આ રાઈસ પીરસવામાં આવે છે. ગ્રામ્ય જીવન છે, પશુપાલન આધારિત પણ આ ગામ છે, એટલે અત્યારે સાંજે પાંચ છ વાગ્યા હોય એટલે બધા બહેનો અત્યારે ઘણા અહીંયા દર્શન કરી અને પછી ઘરે ગાય ભેંસ દોવા ગયા હતા. જો આ ખુમરવાડનું આ રામદેવજી મહારાજનું રસોડું છે અને ગામના સાતથી આઠ હજાર ગ્રામજનો શ્રદ્ધાળુઓના માટે અહીંયા ભોજનની વ્યવસ્થા યુવાનોએ કરી છે. અને આજે પણ આ ગ્રામ્ય સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ પ્રસંગ હોય તો યુવાનો, વડીલો એ બધા આ રીતે જ ખડે પગે ઊભા રહી અને પ્રસંગને દીપાવે છે. આપ જોઈ રહ્યા છો મોટા મોટા તપેલામાં વિવિધ શાક ને દાળ ને એવું બધું બનાવ્યું છે. બાજુમાં પૂરીઓ તળાઈ રહી છે અને લાડવા ને એ બધું અલગ છે. અને દરેક પોતાની જવાબદારી સ્વીકારી અને અહીંયા સેવા કાર્યમાં જોડાયેલા છે. કોઈને કંઈ કહેવું પડતું નથી.
અને બધા જ જાતે જ પોતાને સ્વયંસેવક સમજી અને અત્યારે સેવા કાર્યમાં જોડાયા છે. બહુ જ મોટું રસોડું છે અત્યારે અહીંયા, તમે જોઈ શકો છો. અનેક ચૂલાઓમાં ભારતીય પ્રાચીન પરંપરાગત પદ્ધતિ પ્રમાણે ચૂલો ખોદી અને લાકડાથી જ રાંધવામાં આવે છે અને એની પણ ખાસ વિધિ હોય છે. અને મહેમદાવાદના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગુજરાત સરકારના અર્જુનસિંહ આવ્યા છે. ખોડુભાઈ ઊભા છે પહેલાં. બધા વડીલોને જે પરંપરાગત સિસ્ટમ છે એ પ્રમાણે બધાને હાથ જોડવાની અને બધાને મળવાનું, એ રીતે અર્જુનસિંહ ચૌહાણ મહેમદાવાદ ધારાસભ્ય બધાને મળે છે. અને પછી હવે બધાની જેમ પલાઠી વારીને જે બેસી ગયા છે એ ભારતીય બેઠક વ્યવસ્થા, એટલે પલાઠી વારીને જ બધા બેસવાનું હોય અને એ રીતે જ બધા અત્યારે બેઠા છે. અને બધા જ અત્યારે ધીરે ધીરે અહીંયા આવી રહ્યા છે અને મહેમાનનું સ્વાગત એ ભારતીય પરંપરા છે એ પ્રમાણે અત્યારે ધારાસભ્યશ્રીનું સ્વાગત સન્માન ગ્રામજનો દ્વારા થઈ રહ્યું છે. ખૂબ જ રિસ્પેક્ટ સાથે તેમને બેસાડવામાં આવે છે, તેમની વાત સાંભળવામાં આવે છે. કનુકાકા છે, પૂર્વ સરપંચ છે, માજી સરપંચ, અને એ કનુકાકા વર્ષો પહેલાં આ ગામના વેલ એજ્યુકેટેડ યુવાન હતા, અત્યારે વડીલની વ્યાખ્યામાં આવી ગયા છે. કનુકાકા છે અને અર્જુનસિંહ અત્યારે બધાને મળીને વિદાય થશે. આ રવિભાઈ ફોટોગ્રાફર ખેડાથી આપણી સાથે આવે છે અને એના મિત્રો બધા અહીંયા ખુમારવાડમાં મળ્યા છે, તો બધા એમની સાથે પણ સત્સંગ વાર્તા કરી રહ્યા છે. અને તમામ આખું ગામ અત્યારે રામદેવજી મંદિરે રામદેવજીના જે ટેકરે પાટોત્સવ ઉજવાય છે ત્યાં અત્યારે હાજર છે અને દર્શનનો લાભ મેળવી અને પછી બધા અહીંયા ભોજન પ્રસાદી પણ લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં બધી ભોજન માટેની વ્યવસ્થા અલગ અલગ કરાઈ છે. મંદિરના આગળના ભાગે અને સાઈડના ભાગે પણ અત્યારે જુદા જુદા અનેક કાઉન્ટરો ઊભા કરાયા છે. અને ભાઈ ભાવેશ છે આ, અને અન્ય તમામ યુવાનો અત્યારે પીરસવા માટે ખડે પગે ઊભા છે. સંધ્યા સમય છે, સાંજનો સમય છે. આપ જોઈ રહ્યા છો બધા ખુશહાલ છે, ખુશખુશાલ છે. અને આપણે બધાની મેમોરિયલ યાદ માટે આ વીડિયો ખાસ બનાવીએ છીએ.
વિશાળ આ ચોકમાં પણ ભોજન પ્રસાદી મેળવી રહેલા બહેનો દેખાય છે. અને આ જે રસોડું વિભાગ છે, રસોડા તરફનો માંડવો છે અને એની બાજુમાં યજ્ઞ મંડપવાળો માંડવો છે અને બ્લુ કલર છે. પાટ જે રાત્રે રામાપીરનો પાટ પૂરવાના છે એ માંડવો છે. અને આ રામદેવજીનું આપણું મંદિર ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર છે. ટાંકી ઉપર પણ નવરંગ નેજા ફરકાઈ રહ્યા છે. ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ છે. આ છોકરો કોઈ ઘર ઉપર અહીંયા પતંગ ચગાવી રહ્યો છે અને અનેક યુવાનો અત્યારે પીરસવા અહીંયા લાઈનમાં ઊભા છે. અને સાંજનો સમય છે અને બહેનો બધા મહિલાઓ છે એ ઘરે જઈને ભેંસ ગાય દોઈ અને દૂધ ભરીને આવી ગયા છે. ઢળતો સૂરજ, તારીખ પંદર એક બે હજાર પચીસ વાસી ઉત્તરાયણનો દિવસ છે અને બધા જ અત્યારે રામદેવજી મંદિરે ભોજન પ્રસાદી માટે આવ્યા છે. ખૂબ જ સરસ વિશાળ જગ્યામાં આ ભોજન સમારંભ યોજાયો છે. અને આપણે એક પ્રસંગનો તો વિડીયો શેર કરીએ છીએ, પરંતુ એ સાથે સભ્યતા, ગ્રામ્ય સંસ્કૃતિ, સંપ, સંગઠન અને સૌથી મહત્ત્વની વસ્તુ છે વડીલોની આજ્ઞા માનતા આજ્ઞાંકિત યુવાનો, એનો વિડીયો ખાસ શેર કરીએ છીએ. સામૂહિક ધર્મોત્સવની ઉજવણી માટે બધા ભેગા થાય અને જે નક્કી થાય એને જ બધા અનુસરે, એ ભારતીય ગ્રામ્ય પરંપરા માટે જ આ વિડીયો આપણે શૂટ કર્યો છે. અને કેટલાક યુવાનો હવે એ પણ ભોજન લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. ખુલ્લા વગડા જેવું પાછળ દેખાય છે અને માતાજીની, ભગવાનની ડેરીઓ પણ દેખાય છે. અને આ બધા યુવાનો હજુ જે તે એમના કાઉન્ટરની જવાબદારી હોય એ પ્રમાણે ખાદ્ય સામગ્રી બધી પહોંચાડી રહ્યા છે. વિશાળ સમિયાણો છે અને અહીંયા બધા ઉત્સાહ સાથે જ બધું કામ કરે છે. રામદેવજી ઉપર ખૂબ જ અખૂટ શ્રદ્ધા હોય છે આ યુવાનોને અને એટલે જ આ રામાપીરના ઉત્સવમાં બધા જ બધા કામ છોડી અને અહીંયા સેવામાં ઉપસ્થિત થાય છે. અને હવે આ રસોડા વિશે આપણે ડેરીના સેક્રેટરી છે કાળુભાઈ, એમની પાસેથી થોડી માહિતી મેળવીશું.
અમારા રામદેવ મહારાજ, રામદેવ પીર મહારાજના પ્રથમ પાઠોત્સવ છે અને પ્રથમ પાઠોત્સવની અંદર અમારા લગભગ આ સાતથી આઠ હજાર માણસનું રસોડું છે. એની અંદર બહારના મહેમાનો પણ બેથી અઢી હજાર મહેમાનો હશે, ગામનું પાંચથી છ હજાર માણસ હશે. અને આ રસોડું એક ફક્ત ને ફક્ત અમારા ગામના સહયોગથી જ બનેલું છે અને બધા લોકો આ એકત્ર થઈ સંઘ આમ સંગઠનથી અને બધી રીતે આખું ગામ એકત્ર થઈને આ બધું.
તો આ રામાધણીનું રસોડું એટલે કે રામદેવજી મહારાજના મંદિરના પાટોત્સવની પ્રથમ વર્ષગાંઠ ઉજવી રહ્યા છે અને એ માટે અહીંયા જે યુવાનોએ સહકાર આપ્યો છે એ બધા યુવાનોની ટીમ છે. આ રસોઈ વિભાગ જેણે ખાસ સાચવ્યો છે એ બધી ટીમ છે આ, જેમણે આખા રસોઈ રાંધવાની જવાબદારી સ્વીકારી અને ગઈકાલ રાત્રિથી સાંજથી આ બધા મહેનત કરતા હતા, એ બધી ટીમ હતી. અને પાછળ તમે જોઈ રહ્યા છો જમીનમાં ચૂલો ખોદી અને લાકડાથી જ આ બધી રસોઈ બનાવાય છે, એટલે એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. અને અહીંયા બીજી ટીમ જે છે યુવાનોની, બ્લેક કમાન્ડો જેવા બધા કપડાં એક સરખા પહેરીને આવે છે ને આપણી જીપી સિરીઝના વીડિયો જુએ છે અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે કહે છે.
જીપી સિરીઝના લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો.
અને મિત્રો, સાંજ ઢળી રહી છે અને ઘણા બધા ગ્રામજનો અને મહેમાનો લગભગ પ્રસાદી લઈ ચૂક્યા છે અને બધી યુવા ટીમ હજુ પણ અહીંયા અડીખમ પીરસવા માટે ઊભેલી છે. અને પછી બધા એક હજાર જેટલા યુવાનો ઓછામાં ઓછા હશે એ બધા જમશે પછી. અને આ છેલ્લે આપણે આ બધા જ યુવાનોની મેમોરિયલ શૂટ, યાદગીરી માટે આપણે શૂટ કર્યું છે આ બધું. તમામ યુવાનો ખુશહાલ છે અને વિક્ટરીના ચિહ્ન બતાવે છે આપણને. ધીરે ધીરે સાંજ ઢળી રહી છે, આપ જોઈ રહ્યા છો. અને રામદેવજી મંદિરની પાછળનો દ્રશ્ય છે આ. ઊંચા ટેકરા ઉપર આપણે ઊભા છીએ અને ગામની ભાગોળ કહી શકાય અથવા પાદર કહી શકાય એવું આ દ્રશ્ય રવિભાઈ છે. Ramdevji મંદિર ખુમરવાડનો પ્રથમ પાટોત્સવ અને એ નિમિત્તે અત્યારે રામદેવજી મંદિરને જે રોશનીના ઝળહળાટથી સુશોભિત કરાયું છે એ અત્યારે સંધ્યાના સમયે જોઈ રહ્યા છીએ આપણે. નવરંગ નેજા ઉન્નત આકાશમાં લહેરાઈ રહ્યા છે અને રંગબેરંગી પ્રકાશના શેડ છે. ભોજન સમારંભ વિશાળ મોટા સમિયાણા નીચે ચાલે છે અને ખુલ્લા મેદાનમાં પણ ભોજન સમારંભ ચાલુ છે. ને હજુ પણ ગામમાંથી શ્રદ્ધાળુઓ બધા મંદિર તરફ આવી રહ્યા છે. ને રામદેવજીનું મંદિર એક ઊંચા ટેકરા ઉપર છે, પાછળની સાઈડે નદી આવેલી છે, ભાઠા વિસ્તાર છે. અને એમ કહેવાય છે કે ખેડા કેમ્પ અહીંથી નજીક જ થાય છે. અને અગાઉ અંગ્રેજોનું શાસન હતું ત્યારે અંગ્રેજ અમલદારો ખેડામાં રહેતા હતા અને ખેડા કેમ્પમાં લશ્કરી થાણું હતું. ત્યારે અંગ્રેજો ઘોડો લઈ અને આ બાજુ આ ખેતર સીમાડા વિસ્તારમાં ફરતા હતા. અને ત્યારે અહીંયા એક ભગત થઈ ગયા એક લાકડાનો ઘોડો લઈને ફરતા હતા, તો એ લાકડાનો ઘોડો ચણા ખાઈ જાય છે એવી લોકવાયકા અહીંયા ફેલાઈ હતી. અને જે તે સમયના અંગ્રેજ અમલદારને પણ એનો ચમત્કાર થયો હતો. એટલે એમણે રામદેવજી મહારાજની આ જે નાની ડેરી આપણે બતાવી પહેલાં, એ બનાવવા માટે સિમેન્ટની થેલી અંગ્રેજ અમલદારે આપી હોવાની પણ અહીંયા લૌકિક દંતકથા છે. અત્યારે જો મેળો ભરાયો માહોલ છે ને રામદેવજીનું મંદિર સરસ વિવિધ કલરની રોશનીથી ઝળહળાટવાળું દેખાય છે. વડીલો, બાળકો, યુવાનો, મહિલાઓ, બહેનો બધા જ અત્યારે દર્શનાર્થી આવી રહ્યા છે. ઊંચા ટેકરા પર આ મંદિર આવેલું છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે, ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર છે અને તાજેતરમાં જ નવું આધુનિક મંદિર બનાવાયું છે અને એનો પ્રથમ પાટોત્સવ અત્યારે ઉજવાયો છે. અને આવનાર સમયે દર વર્ષે સતત બાર વર્ષ સુધી આ પાટોત્સવ યોજાશે એવું અત્યારના ગ્રામજનોએ, વડીલોએ, આગેવાનો નક્કી કર્યું છે. અને તમે જોઈ રહ્યા છો લોકમેળા જેવો માહોલ છે અને નદી ભાઠા વિસ્તાર પાછળ છે અને બહુ મોટું જ ગામ છે, યુવાનો છે, શ્રદ્ધાળુઓ છે અને આપણે એની સભ્યતા, સંસ્કૃતિ અને ગ્રામ્ય ઝલક બતાવવા માટે આ વિડીયો શેર કરીએ છીએ. તો મિત્રો, આ સાથે આપણે રામદેવજી મંદિરનો પ્રથમ પાટોત્સવ નિમિત્તે રસોડું હતું, રામાધણીનું રસોડું, એ વ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય રામદેવજી.